હાલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું ઘઉં અને સોજીની ભરણ પૂરી. તો એની અંદર આપણે એક વાટકી લેવાનો છે લોટ, ઝીણો ઘઉંનો, રોટલીનો લોટ લઈએ ને એ જ. ઓકે મિત્રો, એક ચમચી છે આપણે સોજી યાની રવો, પછી એક ચપટી છે મરિયા પાવડર, બરાબર. અને સ્વાદ અનુસાર આપણે લેવાનું છે થોડું નમક, બહુ નહીં નાખવાનું કેમ કે આપણે મસાલામાં આવશે. અને બીજું મસ્ત રીતે આપણે શું નાખવાનું મિત્ર, ગરમ ઘી મોવણની અંદર, બરાબર. આટલું આપણે નાખવાનું છે. ગરમ ઘી નાખશો ને એટલે તમારે પૂરી એકદમ ક્રિસ્પી થશે, ખારા બારાની જરૂર પડે નહીં. જ્યાં ખારો યુઝ ન થતો હોય આવી રીતે આપણે બનાવતા હોય કોઈ આઈટમ, તો ખારો આપણે સ્કીપ કરવા હોય તો તેલ હોય યા ઘી, એને આપણે ગરમ કરી લેવાનું, એટલે તમારી વસ્તુ મસ્ત ક્રિસ્પી બને છે. તો હવે આને છે ને મિત્રો આપણે પાણીથી બાંધવાનો છે. તો ચાલો આપણે લોટ બાંધી લઈએ. ઓકે મિત્રો, આપણે લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. આવી રીતે બાંધવાનો. સોજી એટલા માટે નાખવાની કે આપણી પૂરી ફૂલવા દે નહીં, પૂરીને ફૂલવા નથી દેવાની. પૂરી ફૂલશે તો તમારી રેસીપી સારી બનશે નહીં. રોટલીથી થોડો કઠણ લોટ અને ભાખરી કરતાં થોડો ઢીલો, એટલે આ ટાઈપનો હોવો જોઈએ મિત્રો, બહુ મૂકી રાખવાનો નથી, બરાબર. તો પૂરણ આપણે ભરવાનું છે પૂરીની અંદર, તો એ આપણે ભરણ બનાવીએ તો ભરણના મસાલામાં શું નાખવાનું છે મિત્રો? સૌ પ્રથમ તો આપણે નાખીશું મેથી. મેથી ધોઈ અને મિત્ર કોરી કરી લીધી છે એક વાટકી. જો આપણે એક વાટકી મેથી નાખીએ એક વાટકી લોટની અંદર, બરાબર. અને પછી નાખીશું આપણે 2 ચમચી કોપરાનું છીણ. આટલું પાતળું જ લેવાનું, મોટા પીસ આવે છે એ નહીં લેવાના, કારણ કે એ મોઢામાં આવે એટલે તમને ભાવે નહીં. અને આ સરસ મિક્સ થઈ જશે. અને પછી લેવાનો છે એક ચમચી આપણે ચણાનો લોટ, નાની ચમચી, મોટો ચમચો ના હોવો જોઈએ, બરાબર. તમને ખ્યાલ ન હોવો જોઈએ કે અંદર શું આપણે મસાલો બનાવ્યો છે. તો પછી આપણે શું નાખવાનું છે, મેં 3 તીખા મરચાં લીધા છે અને 5થી 6 દ્રાક્ષ, તો એને આપણે અંદર મિક્સ કરી દેવાનું છે, બરાબર મિત્ર. આ રીતે આનું પૂરણ બનાવવાનું છે. આ રીતે પૂરણ બનાવી અને પછી આપણે એને મિક્સ કરી લેવાનું છે મિત્ર.
અને આની અંદર થોડુંક અડધી ચમચી નાખીશું આપણે સિંગ તેલ. સિંગ તેલ હશે ને મિત્રો તો મજા આવશે, પણ ના હોય તો ચાલે. આ કોઈ મસાલો આપણે પાકાવાનો નથી. આ રીતે મિક્સ કરી અને પૂરીની અંદર ભરવાનો છે. પછી આપણે એને તરવાની. તરો એટલે આ બધો મસાલો તમારો પાકી જશે. અને જેટલું આપણે પૂરીમાં તો નાખ્યું છે આપણે મીઠું, તો આની અંદર આ મસાલા પ્રમાણે જ મીઠું હોવું જોઈએ મિત્ર, નહીંતર પછી આખી પૂરી તમારી બહુ જ ખારી લાગશે, કેમ કે આપણે નાખ્યું છે લોટની અંદર નમક, બરાબર? એટલે તમારે આટલું જ નમક લોટ આટલા મસાલા પ્રમાણે લેવાનું છે અને આને મિક્સ કરી લેવાનું. અને ચાલો આપણે બનાવીએ પૂરી. ઓકે મિત્રો, જો આપણે પૂરી કરવાની છે તૈયાર. અને આપણે છે ને આ રીતે વણવાની કે તમે લોટ બી નહીં લેવો પડે કે અટામણ નહીં લેવું પડે કે નહીં તો તમારે તેલ લેવું પડે. ઓકે મિત્ર, અને આના રીતે આપણે વણી લેવાની. બને એટલી તમારું કુલ્લું હોય નો પ્રોબ્લેમ, ભલે મોટી થાય. હવે એની અંદર જે આપણે આ પૂરણ બનાવ્યું ને એ ભરી લેવાનું છે ભરણ, અને આ રીતે ભરી લેવાનું, પણ આને પાછી વણવાની નથી મિત્ર. ઓકે, એમાં શું કરવાનું છે, આ રીતે વારવાની, પછી આમ વારવાની છે અને પછી એને આ રીતે વારવાની છે, પછી એને આ રીતે વારવાની છે મિત્ર. હવે આને વણશો નહીં, આપણે જે પૂરી દબાવવાનું હોય ને સ્ટેન્ડ, એનાથી આપણે રેડી કરી લેવાનું. આ રીતે આમ દબાવશો ને એટલે તમારે ભરણપૂરી તૈયાર, એટલે ફૂલે નહીં. ઓકે મિત્ર, એક આના બરાબર આની અંદરથી દબાણ આવી જાય, આપણી ભરણપૂરી તૈયાર આવી જાય. ફરી વણવાની નથી, આપણે આ બધી રેડી કરી લઈએ. ઓકે મિત્ર, ચાલો મિત્રો, હવે આપણે આ છે ને પૂરીને મસ્ત રીતે તરી લેવાની છે મીડિયમ ગેસે, બરાબર? કેમ કે વધારે ગેસ કરશો તો આપણે અંદર મસાલો જે ભર્યો છે ને એ આપણે કાચો લીધો છે, એટલે આપણો મસાલો મસ્ત રીતે ધીમા તાપે આપણે તરીએ એટલે પૂરી પણ સરસ બ્રાઉન કલરની શેકાઈ જાય, તરાઈ જાય, પ્લસ આપણો મસાલો પણ શેકાઈ જાય. ઓકે મિત્ર, ચાલો તો આપણે બધી પૂરી તરી લઈએ. ઓકે, જો મિત્રો થઈ છે ને સરસ બ્રાઉન કલરની, આ રીતે આપણે પૂરી તરવાની છે. જો ફૂલવી જોઈએ નહીં, બરાબર? ફૂલશે તો મજા નહીં આવે. આ રીતે આપણે ફૂલવી ના જોઈએ, આ રીતે બનાવવાની. ઓકે મિત્ર, આપણે ભરણપૂરી થઈ ગઈ છે તૈયાર મેથીવાળી. તો બહુ ઈઝી છે, એક જ વાર વણવાની, ફરી વણવાની નથી. તો હવે આપણે જોઈએ કેટલી સરસ થઈ ગઈ જો મસાલો ભરેલી.
મસાલો આપણે કાચો નાખ્યો, કેવો સરસ પાકી ગયો છે, છે ને મસ્ત. આ રીતે બનાવો શિયાળામાં, બહુ જ હેલ્ધી છે મિત્રો. ભાજી પણ પેટમાં જાય, સોજીથી આપણું વેટ લોસ થાય, પ્લસ ઘી પણ એટલું આપણે બાળકોને આપણે પેટમાં જાય અને માપનું જાય. 2 ચમચી જ ઘી આપણે નાખ્યું છે, 1 ચમચી ઓઇલ નાખ્યું છે. બરાબર મિત્ર? તો આવી રીતે તમે બનાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.